અરે પાંચ પસંદ આવી ગઈ કાલી પંજાબી વાલી પહેલી માણસ ખૂબ પસંદ આવી ગઈ પંજાબી आ, तो आ, काली पंजाबी वाली आई करे आई माले कईन तो माले की तो भी तो भी हां हां हती देखी ना हां हां कई भी ले दो भी ले मां काय बनी मेरा खुश हमी जान मां देव काली पंजाबी वाली मां चल के वगे काली पंजाबी वाली को तेरी कोयिया काय का चाची कोयली पटर पटर चला और तू दारू पी गिदा रखा है रे चल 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 घरकी जमानो घरो पैसा

Bye. <laughs> વાલી <laughs> <laughs> અરે હા પાછો ન નાતા ન નાતો બાઈ બાઈ હા દેવલ્યા એહા એહા બેહા બેહા એ તો કાઈ ન ચાલે મોકલી જાકે દેવલા મારી મુકાતી દેપલા હેંતી માઈ કાકી જાતી જય મા કોકા ના ગટતી એટલી પોરી આરી તુ જલોટુ এইShaderProgram চালাও এ তোর যে আমার আর বন্ধু গাক্তি গোপাল তারমা ছোট মানা আজ আমি মনসার জি ঠিক সাইন অফ হ্যাঁ জিম থেকে তো গায়বি তোবা গায়বিShaderProgram চালাও এ এ કે કે શું કે કે તું કે શું કે કે તું કે શું કે કે તું કે શું કે કે ના દેવલિયા એપ્લી પહેલી કોધાર કોભરો ચાલે એપ્લી પહેલી તાપાવી ચાલે સબરા નો દેતો હો સબરા નો દેતો હો કેરા સાજ ને સોગ રે હે આ મીટી મીટી કે તો સાજ ને સોગ ને ડોક ફી કરો હૈ એ આમા દેખતે રો દેખતો કે બેડિયા લુરુ કે કે લુરુ ના કે કે મુર મુરુ કે કે ઈરુ રકેરી હા

આ મો ખાઈને કોતો ફેકી દેતો આકી એ ગામ આને આપો સુખ જાય ગયો હમ વી ગયા આ સબરાઈ આજુ માય પતો આ રમાઈ તો સબરાઈ કડા પડી ગયા કડા પડી જા રે કાઈ રે રે નહી દેવા કે મે નહી ગયા લહે કાઈ કે એ દેવિયા કાઈ સતા કાઈ રામ હે ઓ આ રે આપો દુકાન નું નીકલાઈ પોરિયા નું કામ કર કે હારા બસ બરી કે દુકાન ચાલ માર માર ચાલો એના કઈ

آ سلامي آ مي آوي کي کله چيڙا کٽي سار ಅಂಗಲಿ

ক৅াঙ সচে্ন এাবআ আবাসে ওকরূ. ক্াই! अच्छा लो भाई भाई ने लिया एक तो मारी भाई को नहीं दो इन में तक ओए ओए रे माया ये सोनू गौरव सेवा माया खतरनाक है माया आया भाई

એ એ લાગત ને આ આરે તરવાય દે લેખટ છે એ ભરો કે ભરો જા જા તી તક ને ભરો એ તો પડાય છે અמא માકો બે ભરો પડિને હવે કહેલે કાંડી બાબા આયા રે તું કે આય બે આ એમચારી વાતો હું કરું દે અમી જાવે ક્યાં જાવે અમી જાવે ક્યાં જાવે ક્યાં ઓર એ તો મને મળવું ન

ફોટો કાઢી બેંડુ ફો ફોટો નંબર નંબર લગતી સુપ્રીમ કોર્ટ ને Kera dhe kaya tango wadhe Kera dhe kaya tango wadhe Kera dhe

મારી સાથે કેવું એક મૂર્તિ આય મૂર્તિ આય એકુજ જો અને અગરબત્તી લાગણી છે મુસ્લિમ છે અગરબત્તી એ ના મૂર્તિ

आन माता आदमी का आदमी ना आते भगवान आपते हैं भगवान के लिए सिद्धी वाले हनुमान दादा जय गणेश भगवान जे भोले माता भगवान जय राम भगवान जय गणेश भगवान जय भोलेनाथ महाराज जय सिंधी वाले महाराज सिंधी वाले ना जय सिंधी वाले साई बाबा जय सिंधी वाले साई बाबा जय गणेश भगवान जय गोविंदा दादा સરસ્વતી <ihak violin beeping warfare>

হারে হারে বাড়ি সুন্দর কই দিয়া সুন্দর সুন্দর ফটো কাটলো হয় ফটোটা কাটলো পয়সা মতে আমি

તે રાતના આપણે રોલાવા રોલાના કોરનાર કે એ દેવે દેવે અબુ અબુ નંબર અબુ નંબર એ

પા એ શેરેટ ખાશે નખમી તો શેરેટ ખાશે સુ સુરા એય બટવો રામ નંબર રાખ લાખો નંબર આવી લાખો આનો નંબર આખું દુને લેવી

ના ના યો ના આય ના યો રાત મોમાઈ ટેક ટેક ના તો ઈ તો છે ન નંબર ઓફ ભાઈ એ હા નંબર ઓફ ભાઈ એ મા નંબર કો તા નંબર લગાડી દે મે રે ટુ હાઉં તો વેગી ચાલો અબા એ એ ફોટોવાલા જા

હા તો આદમી હે તું તો ખુતરી ગયા હલા આદમી હે અનમુશ્યા નાડેરા મુશ્યા દોતો મુશ્યા દોતો હેટા બળ હે કે એ તો હે તો કઈ বা হাত তোলে করে দিবি তো ফড়িমা পরে একদম আই নাম্বার કાબો થાય નમન કર તું હા તું ગોગરા ગોગરા એ તું આમાં નંબર હતું કેડી લે હાચું વિચાર કે છે આ બે લેવી હે અજોટી જોરા ફાયદો નહિ ના તાન સિંધા ના તરા મને દેતા ગોગોં દેજે ને આને આને